D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીના સંસ્કૃત ભવન પાસે સાપ દેખાતા ભાગદોડ મચી ગઈ હતી. અંતે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ દ્વારા સાપને પકડી લેવામાં આવ્યો હતો. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં છાશવારે સાપ દેખાવાના બનાવ બનતા હોય છે અને ક્યાંક વિદ્યાર્થીઓ ગભરાઈ પણ જતા હોય છે, ત્યારે વધુ એક સાપ દેખાતા વિદ્યાર્થીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. યુનિવર્સિટીની સંસ્કૃત મહાવિદ્યાલયના યજ્ઞ ભવનમાં રેડ સ્નેક આશરે સાત ફૂટ લાંબો સાપ દેખાતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટમાં કોલ કરતા જ તેમના સક્રિય કાર્યકરો હાર્દિક પવાર દ્વારા રેડ સ્નેક નામના સાપને એક કલાકની ભારે જહેમત બાદ પકડીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
ભાઈ, ઠેલો હતો આપને? પેલામાં કોઈ એક ઠેલો જેવો કાઢ્યા પણ યાર, કોઈ જોયો હતો.
એ તો વાઇલ્ડ લાઈફ વાળો છે.
બેગમાં નાખે કઈ છોડવા.
સંસ્કૃત મહાવિદ્યાલયના યજ્ઞ જે કરે છે ત્યાં આગળ પકડ્યો હતો. તેના બ્રાહ્મણનો ફોન આવ્યો હતો કે અહીંયા આગળ યુનિવર્સિટીની અંદર અમારે ત્યાં આગળ સાપ આવ્યો છે સંસ્કૃતની ફેકલ્ટીમાં, જે જગ્યાએ અમે યજ્ઞ કરીએ છીએ. તમે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર એ લોકોએ કોલ કર્યો હતો. તેનો સક્રિય કાર્યકર્તા હાર્દિક પવાર ત્યાં આગળ જઈને જોયું તો એક રેડ સ્નેક, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, એ સાપ ત્યાં આગળ હતો. પછી એ લોકોએ મને કીધું કે ભાઈ, આ ઝેરી છે કે નથી ઝેરી? તો મેં કહ્યું આ બિનઝેરી સાપ છે. તો એ લોકો કીધું વાંધો નહીં, એને એમએસના કુદરતી વાતાવરણમાં છોડી દો. તો એમએસનું જે કોતર છે એની અંદર અમે રેડ સ્નેક સાપનું છોડી અને વન્યજીવને મુક્ત કરેલ છે.